આપણે જે પાણી પીએ છીએ, જેનો ઉપયોગ આપણા જીવનના દરેક પાસામાં થાય છે, એ જ પાણી આજે એક મોટા જોખમ હેઠળ છે. આ એક એવું સંકટ છે જે કદાચ આપણને સીધું દેખાતું નથી, પણ આપણા સ્વાસ્થ્ય અને ભવિષ્ય પર એની બહુ ગંભીર અસર થઈ રહી છે. તો ચાલો આજે આપણા પાણીની આ ગંભીર સમસ્યાને ઊંડાણથી સમજીએ. પૃથ્વીની જીવાદોરી ગણાતી આપણી નદીઓ, તળાવો અને સમુદ્રો દિવસે ને દિવસે વધુને વધુ પ્રદૂષિત થઈ રહ્યા છે. પણ સવાલ એ છે કે આખરે આ બધું કરી કોણ રહ્યું છે? આ પ્રદૂષણ માટે જવાબદાર કોણ છે? અને સાચું કહું તો આનો જવાબ એટલો સરળ નથી જેટલો આપણને લાગે છે, કારણ કે એના મૂળ આપણા રોજિંદા જીવન અને ઉદ્યોગોમાં બહુ ઊંડે સુધી ફેલાયેલા છે. સારું, આ સમસ્યાને ઉકેલવી હોય તો સૌથી પહેલાં એ સમજવું પડશે કે જળ પ્રદૂષણનો ખરેખર અર્થ શું થાય છે. કારણ કે આ માત્ર ગંદુ દેખાતું પાણી નથી, એનાથી ઘણું વધારે છે. આ તો પાણીના રાસાયણિક અને જૈવિક બંધારણમાં થતો એક ખતરનાક ફેરફાર છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો જળ પ્રદૂષણ ત્યારે થાય છે જ્યારે પાણીમાં એવા હાનિકારક તત્વો ભળી જાય જે ત્યાં હોવા જ ના જોઈએ. આનો મતલબ એ થયો કે જે પાણી એક સમયે ખેતરમાં પાકને જીવન આપતું હતું, એ જ પાણી હવે ઝેરી બની શકે છે. જે પાણીમાં માછલીઓ અને બીજા જીવો રહેતા હતા, એ જ પાણી હવે એમના માટે જીવલેણ બની શકે છે. આ અશુદ્ધિઓ પાણીના મૂળભૂત ગુણધર્મોને જ ખતમ કરી નાખે છે. તો આ પ્રદૂષણ આવે છે ક્યાંથી? વેલ, એના મુખ્ય સ્ત્રોતો આપણી આસપાસ જ છે. શહેરોમાંથી નીકળતું ગટરનું પાણી, ફેક્ટરીઓનો કેમિકલવાળો કચરો, આ બધું સીધું નદીઓમાં ઠલવાય છે. દૂર સમુદ્રમાં મોટા મોટા જહાજોમાંથી તેલ ઢોળાય છે. અને હા, આપણા ખેતરોમાં જે ખાતરો અને જંતુનાશકો વપરાય છે, એ પણ વરસાદના પાણી સાથે ભળીને અંતે તો નદી તળાવમાં જ પહોંચે છે. આ બધા સ્ત્રોત મળીને એક ખતરનાક ઝેરી મિશ્રણ તૈયાર કરે છે. અત્યાર સુધી આપણે સિદ્ધાંતો અને વ્યાખ્યાઓની વાત કરી, પણ હવે ચાલો આ સમસ્યાની વાસ્તવિકતાનો સામનો કરીએ. અમુક દ્રશ્યો જોઈએ જે બતાવશે કે જળ પ્રદૂષણ માત્ર એક કાગળ પરનો ખ્યાલ નથી, પણ એક કડવી અને ભયાનક હકીકત છે. જુઓ, આ દ્રશ્યો ખરેખર ચોંકાવનારા છે. એક તરફ કોઈ પણ જાતના શુદ્ધિકરણ વગર ફેક્ટરીનો ગંદો કચરો સીધો જ પાણીમાં ભળી રહ્યો છે અને બીજી તરફ એની અસર તરત જ દેખાય છે. પાણીની સપાટી પર કેમિકલનું જાડું થર જામી ગયું છે. આ થર પાણીની અંદર રહેતા જીવોનો શ્વાસ રૂંધી રહ્યું છે. આ માત્ર પ્રદૂષણ નથી, આ તો એક જીવંત પર્યાવરણની હત્યા છે. આ દૃશ્યો આપણું કઠોર વર્તમાન બતાવે છે, એ સાચું. પણ આ બધું જોઈને નિરાશ થવાની બિલકુલ જરૂર નથી, કારણ કે સમસ્યા જેટલી સ્પષ્ટ અને ગંભીર છે, એટલા જ સ્પષ્ટ એના ઉકેલો પણ છે. વિજ્ઞાન અને આપણા સામૂહિક પ્રયાસોથી આ બદલાવ ચોક્કસપણે લાવી શકાય છે. તો ચાલો હવે ઉકેલો તરફ નજર કરીએ. તો સવાલ એ છે કે આ વિનાશને રોકવા માટે આપણે કરી શું શકીએ?
સારા સમાચાર એ છે કે આપણી પાસે વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી અને એકદમ અસરકારક પદ્ધતિઓ ઉપલબ્ધ છે, જે આખી પરિસ્થિતિને પલટાવી શકે છે. સ્વચ્છ પાણી માટેની આ ત્રણ પગલાંની વ્યૂહરચના ખૂબ જ શક્તિશાળી છે. ચાલો સમજીએ. પહેલું પગલું છે શુદ્ધિકરણ, એટલે કે ગંદા પાણીને નદી નાળામાં છોડતા પહેલાં જ એને સાફ કરી દેવું, જેથી પ્રદૂષણ એના સ્ત્રોત પર જ અટકી જાય. બીજું પગલું છે નિયંત્રણ, એટલે કે જે નિયમો બન્યા છે એનું કડકાઈથી પાલન થાય એ જોવું. અને ત્રીજું છે અંકુશ, એટલે કે જે પદાર્થો સૌથી વધુ નુકસાનકારક છે એના ઉપયોગને જ ઓછો કરી દેવો. આ ત્રણેય પગલાં એકસાથે કામ કરે ત્યારે જ સાચું પરિણામ મળે છે. ટેકનોલોજી અને નિયમો ઉકેલનો એક બહુ મોટો અને મહત્વપૂર્ણ ભાગ છે, એમાં કોઈ શંકા નથી. પણ સાચો અને કાયમી બદલાવ તો ત્યારે જ આવશે જ્યારે આપણે દરેક વ્યક્તિ વ્યક્તિગત અને સામૂહિક સ્તરે આપણી જવાબદારીને સમજીશું અને સ્વીકારીશું. આ વિચાર ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્વચ્છ પાણીનો રસ્તો ત્યારે જ ખુલે છે જ્યારે આપણે આને કોઈ બીજાની સમસ્યા નહીં, પણ આપણી પોતાની સમસ્યા તરીકે સ્વીકારીએ. આનો અર્થ એ છે કે ઉદ્યોગો જવાબદારીપૂર્વક કામ કરે, સરકાર કડક નિયમો લાગુ કરે અને એક નાગરિક તરીકે આપણે પણ પાણીના વપરાશ અને કચરાના નિકાલ વિશે વધુ સજાગ બનીએ. આ એક સામૂહિક મિશન છે. આખું વિશ્લેષણ આપણને એક બહુ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પર લાવીને મૂકે છે. સરકાર અને ઉદ્યોગો તો એમના પ્રયાસો કરશે જ, પણ એ સિવાય એવું કયું એક નાનું પગલું છે જે આપણે સૌ આજથી જ ઉઠાવી શકીએ? શું એ પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ હોઈ શકે કે પછી પાણીનો બગાડ અટકાવવો? આપણી આવનારી પેઢી માટે સ્વચ્છ પાણીનો વારસો છોડવાની શરૂઆત આવા જ કોઈ નાના પણ ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારથી થઈ શકે છે. જવાબ આપણી રોજિંદી પસંદગીઓમાં જ છુપાયેલો છે.